મોડું થઈ ગયું છે, લેબડો નાખવો પડશે છે. આ છોકરો ત્યાં મૂંઝો લાવજે, જોતા આવું. આ મોસા મૂંઝો જાવું તો પડશે જોવા. લે બટે, એ છોકરા, આ ચા મૂંઝો છે?
કાકા
એ
કાકા,
હમ
આજ તો મારું માથું આજ તો બધું ભમેર્યું છે.
એટલે શું થયું છે તને? અને ચમ આટલો ગરમ છે?
કાકા, ખબર નહીં કોક થાય છે.
ચમ આટલો ગરમ છે? તે દવાખાને જાવું છે? એ બટે, હેડ દવાખાને, હેડ તો દવાખાને હેડ.
હા કાકા.
ઊભો થાય, આ જાવડ જવાનું, ઊભો થાય. સંપલ ઊભો બેસ, હું સંપલ પહેરી લઉં.
કાકા, હવે તો ઊભું નહીં થવરાવરાતું.
સંપલ પહેરી લે, દવાખાને જાતા હું. મને ખબર નથી તને વહેલો ને વહેલો લઈ જત હું તો. વહેલું ચમ ના જો કીધું તારે?
કાકા, પણ શું કહું, બધું ભમેર્યું છે આજ તો, શું કહું તમને હું.
ઉભો રે, મને કેટલી વખત ઉભો રે. તમને વહેલું ક્યાં હતું તો હું બુડા દવાખાને ના લઈ જત પરો તને. હેડ હવે દવાખાને લઈ દઉં, પણ હાથું તો પૈસા નહીં માર જોડે તો.
કાકા, તો હવે શું કરશો કહો?
લે જોવા દેજી, પડ્યા પચાસ રૂપિયા પડ્યા છે,
કાકા, પચાસ રૂપિયા તો કેસના જ લઈ રહેશે.
પણ કેસ ના જ થાય છે. આ શું હેડ અહીંયા જી થવું થાય તો કોક કરશે. હેડ દે અહીંયાથી. પોકવા આયા છો?
કાકા, પણ હવે તો પગ જબર ફાટી જાય છે.
એટલે હેડ ને હવે પોકવા થયા છો, પહોંચી જાય. હેડ તો હવે તો દવાખાનું આવી ગયું તો આધાર જ હશે તો ખુલ્લું તો છે.
કાકા, ડોક્ટર છે કે નહીં?
એટલે સાહેબ હાજર છે ને?
ઓવે ઓવે.
એટલે આમાં છોકરા તાવ આવે છે, આ કા માથું ને કળતર ને એવું થાય છે.
એટલે શું થાય છે આમ?
વેલનો ઊંઝો તો જે તારે નહીં આવ્યો.
એવું છે એમ ને? હા, તો કેસ નોંધાઈ દો.
એ બટી તાર નામ લખાઈ દે.
નામ બોલો તમારું, ઊભા રહેજો. નામ બોલો.
રમેશ. રમેશ મગનજી.
રમેશજી મગનજી. બીજું તમારે ગામનું નામ?
રામપુરા.
રોમપુરા.
હોય તો અંદર અંદર જવું પડશે ને
રોમપુરા. બોલો. ઓવે સાહેબ, અંદર બેઠા, કેસ નોંધાઈ દો. પૈસા પચાસ રૂપિયા થાય તમારે.
તો ગોળી ને એવું લખી દે. પચાસ રૂપિયા થાય?
પચાસ રૂપિયા. ઓવે.
પચાસ રૂપિયા તો મોટ એકલા લઈને જ આયા છો અમે.
એવું છે એમ? પણ પચાસ રૂપિયા થાય કેસના.
હોય પણ બીજા કેટલા ખાશે?
બીજા તો કોઈ મને ખબર નહીં, બધો કેસ નોંધવા ખાલી એક બેહું છું નોકરીમાં.
હા તો લ્યો,
હા, તે અંદર સાહેબ બેઠા, જો સાહેબ.
હેડ બટી, આપણે અંદર જવું પડશે.
જો અંદર સાહેબ બેઠા છે. લો, આ કેસ લઈ જાઓ.
લાવ,
આ કેસ લઈ જાઓ.
આ ડોક્ટર આવી રે, તો ઓલી બાજુ બેહી જા. તાર કે બે દી ભટકણા થાતા. લ્યો સાહેબ, આ કેસ.
શું થાય? શું શું થાય?
તાવ આવે, તાવ અને શરદી ને એવું થાય.
તાવ આવે છે એમ? પેટમાં બાતું નહીં?
જુઓ તો ખરી તમે,
ચેકિંગ કરી દો હું.
હરખાઈ જોજો, મટી જાય એવું.
હા હા હા,
કેટલા દાડાથી મૂંઝો મૂંઝો રહ્યા છે.
ઓને કપ જમી ગયા હે.
એવું એમ દવા કરવી પડશે ને.
હા હા, બીપી તો માપેલું કેટલે છે.
બીપી માપી લો.
હા, તમ આમ અધેર બોય કરી દે, સારું છે.
અને બીપી વધી ગઈ છે, બીપી વધી ગઈ, હવે એકસો વીસ થઈ ગઈ છે.
એકસો ત્રીસ બતાડે છે નહીં? સાચી વાત છે.
દવા આલો તોય જો મટી જાય.
હા, મટી જાય ખરી?
હવે મટી જાય કાંઈ ના.
અને બીજે બતાડવું પડે, શું કેવું?
બીજે નહીં બળતા સુધી તો નહીં જ બતાવવું પડે. દવા આલ દો તોય. ઓ વિક્રમ,
હા સાહેબ, આવ્યો.
અમારે દવા હોય ને આલ દો ને.
હા સાહેબ, દવા ચીજી આલવાની? કેસ લાવો.
એને બીપી વધી ગઈ છે અને કફ જમી ગયા છે, એટલે શું થોડીક બીમારી રહે.
હા, એવું છે.
અને ગોળી તો નહીં ગળી કરે, એટલે ઓલી કહે બાટલી આવે એમ કે છે, તો
બાટલી?
હા, તો બાટલી હાલ દો એમ કરો.
બાટલી નું કે છે.
હા, તો એક બે ગોળીઓ આલજો, ચાલે ને?
હા, સાચી.
એ તો ગળશે, એમ તો ગળશે નહીં તો મટશે નહીં.
હોવે પાછું.
એ તો હું પલાળીને પીવરાય છે એમ તો.
હા, તે ગોળીઓ ગળવી પડશે પાછી.
હા, પલાળીને પાજો.
હારું.
હા, હું દવા
હો,
એ હા.
આલ દો, હેડો.
હાલ દો એમ
હારું હેડો.
અને આમ ગોળી ગળતું રહેવાનું હો.
ગોળીઓ ખાધી ને મટશે નહીં કરતું.
હા, રેડી રેડી. મટી જાય.
તો પાંચ દાડા બતાવવા આવજો, ફેર પડે ના પડે ચેક કરજો.
હા, એટલે સોમવારે આવો ડાયરેક્ટ.
હા, સોમવારે આવો તો ચાલે.
ખુલ્લું તો છે ને?
હવે ખુલ્લું તો હશે. અરે જોઈને ગોળીઓ હાલ દે.
હા સાહેબ, એ બધી જોઈને જ આલી દઉં. બાટલી એક જ આલું ને?
હા, એક જ.
હાલો, આ એક બાટલી આલો.
અરે પગ દુખે તો દવા રેડી છે ને?
લો સાહેબ, સાહેબ આ જોઈ લો, દવા રેડી જ છે. અને આ કેસ.
હા હા,
આટલી તો હું ગળાઈ નાખીશ. આ બાટલી આલી ને, બાટલી ઘડી તો પી રહી છે.
ગળે જાય ને. હા, તો તમારે ખર્ચો હવે
ગોળીઓ બધી લઈ લેજો, તમારે મટી જાય એમ.
લોક ખોલવા દો.
પૈસાનું તો શું કરવાનું?
પૈસા પૈસા કહી દો કેટલા થાય છે. હું એને પાંચ હજાર થાય છે.
પૈસાનું કહી દો.
પાંચ હજાર?
હા,
પણ ડોક્ટર અમે તો મોડ કરીને પચાસ રૂપિયા કેશ ના લઈને જ આયા છે. લાવો તો મને અમારે ફોન કરાવી દેજો, મને ફોન આલુ કરી.
ફોન આલો. લો લોક ખોલવા દો. અરે વિક્રમ ચમડી ગયો.
હેલો,
સાહેબ આર્યો.
આ દવા ભર દે ચબલા.
આ વિજયભાઈ બોલ્યા?
હા, લાવો સાહેબ.
બોલે તમારા ડોક્ટર ને ઓળખાણ હતી ને? લો સાહેબ, આ બોલે રે.
હલો, કોણ બોલ્યો? વિજયભાઈ?
આ ગોળીઓ તમે ભરી આલો.
બોલો બોલો. અરે અહીંયાના પાંચ હજાર ખર્ચો લાગશે. હા હા, પાંચ કેટલા? ચાર. એ હા.
કીધું ઈ રે તો અમે આ દઈશું.
હા, કીધું એ તો. હા, એ જોમીન છે એટલે હવે કોઈ ચિંતા નહીં અમારે.
તો હેડ બડી ગોળીઓ લઈ લે. એ તો ઉલે નથી લેવાની એમ ને?
હવે
સાહેબ, ઈ તો હાલ દેજો હો.
હા, એ તો વિજયભાઈ છે મારો.
કાકા બારા પકડો મને.
હેડ.
ગોળીઓ ટાઈમસર ગળાવજો.
એ હા, બેસ.
આવો બેહો બા.
આરી ગોળીઓ આલજો ને.
આ ગોળીઓ તો અમે પેક કરી નાખી છે, પણ ટાઈમસર પાછી દવા આલજો. અને
એટલે ચાર ચાર લેવાની કહી દો ને અમને.
એ તો અંદર બધું કેસમાં લસીને આલ્યું. મેં નોખી ચિઠ્ઠી બનાવી.
કેસમાં લખાયેલું ને?
હવે નોખી ચિઠ્ઠી વાંચતા આવડે છે ને?
ઓવે ઓવે.
હા, તો અંદર લસેલું છે અને ટાઈમસર આલી દેજો, ત્રણ ટાઈમ.
ટાઈમ સર હું ગણાઈ નાખી.
એ તો અંદર લસ્યું છે, મેં કાધા પછી કાધા પહેલે લેવાની બધું લસેલું છે.
ઓવે.
અને તમારા છોકરાની બીમારી વધારે છે પાછા, દવા કરાવજો ને આ માટે તો.
એ હાચી વાત હે, કામનો ઊંઝો તો આ તો મને ખબર જ પડી. આ ક્ષેત્રથી આયા ને મને કીધું તાર ખબર પડી.
હમ હા તે ના માટે પાછી દવા કરાવજો.
અને પૈસા એને એમ તો મોડ પચાસ રૂપિયા લઈને આયા હતા અને અમારે ચાર પાંચ હજાર પાંચ હજાર થયા ને ચાર હજાર વિજયભાઈ જોડે કરાયા અમે તો.
હા તે ભાઈ કોઈ હોય તો પણ દવા કરાવજો, પૈસા ના ના રહેતા.
હારું હારું, હેડ વળી હેડ હેડ.
હારો તો આ ગોળી લઈ જાઓ અને એવું હોય ને તો પાછી દવા કરાવી દેજો.
હારું, તો અમે કીધું સાહેબે કે ઓટો મારજો બસ ના માટે તો.
હારું હેડો. એ હા.
થોડી છે ને પૈસા કેમ દોઢ કરે આટલા પડાયા?
હાચી વાત છે, ગોળી થોડી ગાલી છે, પૈસા ખૂબ લઈ ગયો છે ડોક્ટર. તો ઓળખાણ છે ને આપણે ઓછા કરાવશે પર નક નહીં આવે. શું કેવું?
આ બધી ભેંસને હવે સાંજ નાખી રહ્યો છું ને ઓને નાખો વળી એકને. હવે સો ખાતી હવે આરામ કરું ઘડીક, પછી મોડો ક્ષેત્ર ઓટો મારવા જવું. હવે આ ઢોરને અસલ સાંજ નાસી વળી, હવે પોણીએ પાઈ નાખ્યું છે ને પછી મોડો ક્ષેત્ર જવું અને ઘડીક હવે બેસીને આરામ કરીને ખેતર જવું પછી.
એ વિજયભાઈ, આ ઢોરો નહીં મારતો ને?
હવ ના ના હેડે આવો હમણાં,
એટલે તાર હું તો બીજે છે, હું ઢોરો મારે છે શું?
આવો આવો.
એટલે તમારું કોમ પડ્યું તું મારે તો.
હા તે પણ તમારે પૈસાની જરૂર હતી તો મને ફોન ના કરે? તમે અહીંયા દવાખાને જઈને તમે મને ફોન કર્યો.
એટલે એમ હું આવીને ગયો તો વાડે, પણ તમે દેખાણા નતા.
હા એટલે હું ખેતર જયેલો હતો, હવે પાછો અહીંયા આવ્યો જ છું ખેતરથી.
એટલે મારા પાસે પૈસા નતા. હું જો દવાખાને ગયો ને તે પૈસા મેં તમને ખબર ફોન કરાયો, એ મકબ એ લીધે ફોન કરાયો.
હમ ઓય
પૈસા હતા જ નહીં, પચાસ રૂપિયા કેસના લઈને જ ગયો તો આજ પૈસા જ નતા.
એટલે આ પણ તમારે મારા જોડે આવવું જ પડે કે ના આવવું પડે?
એટલે આજે મોડી ડાયરેક્ટ જતો રહ્યો, વધારે તાવ આવી ગયેલો હતો અને બે પાસે કપ જમી ગયા હતા અંદર. ડોક્ટરે કીધું હતું એમ તો.
પણ તમારે તમે તાર પૈસાની જરૂર પડે ને તો મારા જોડે આવી જવાનું, કોઈ બીજા જોડે જવાનું નહીં. રેડી?
તો હાચી વાત છે, પૈસા તો ગતું નહીં હોતા.
હા આપણે બુડું ભાઈબંધ જેવા છે, હવે આપણે ઘર સંબંધ છે, આપણે નહીં જોડે જોડે રહેતા.
એ તો સાચી વાત છે. એમ તો કહેતા હતા એમ ડોક્ટર તો નતા મને કે આ જોશે માર કે, પણ મેં ફોન કરે ને હોય તો મોકલાવો, અમારે ફોન કરવો ઓળખાણ છે તો તમે ફોન કરાયો તમને.
એ આપણે ડોક્ટર પાસે ઓળખે છે, એમ તો અમારે ઓળખાણ છે અહીંયા કને. તમે તાર તમારે પૈસાની જરૂર પડે ને તો તમે તાર મારા જોડે આવી જવાનું. રેડી?
હારું.
કોઈ જોડે તમે તાર જવાનું નહીં.
એટલે ડોક્ટરે કીધું કે પાહુ બતાડવા આવજે, વધારે થઈ ગયું છે ડોક્ટરને.
હા એ તો દવા તમે તાર પૂરતી કરાવજો, એને પાછું જવાનું થાય ને તો તમે તાર હું વહાઈ બસ.
હારું, હા તો હું જાઉં, મારે ખેતર જાઉં છું હવે.
હા તે જાવું છે ને ચા પાણી કરીને જાજો ને.
ના ના હવે હેડું ને, છોકરા પાસે ગોળીઓ ગળવાની છે તો ઘરે કોઈ નહીં હો.
હા તે ગોળી ટાઈમસર આલ દેજો પાછા. સારું ને પૈસાની જરૂર પડે તો પાછા આવજો હમણાં.
એ હારું.
સારું આવજો હડો હવે.